નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા નગરનો સ્ટેટ હાઇવે રસ્તો બન્યો ખખડધજ. તંત્રને અનેક રજૂઆત કરવા છતાં પણ તંત્ર ઠેરનું ઠેર. રાજ્યકક્ષાના મંત્રીના મતવિસ્તારના મુખ્ય મથકનો રસ્તો ખખડધજ હાલતમાં છતાં પણ રાજ્યકક્ષાના મંત્રી પણ નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે. દેવગઢ બારિયા નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે રસ્તો, જે ત્રણ કિમી જેટલો રસ્તો નગરમાંથી પસાર થતો રસ્તો બન્યાને સાત એક વર્ષ થયાના સમયગાળો થયો, જેમાં નવીન રસ્તો બન્યા પછી બે ત્રણ વર્ષના સમયગાળામાં આ રસ્તો તૂટી જવા પામ્યો હતો અને આજે છેલ્લા ત્રણ એક વર્ષથી આ રસ્તાની હાલત એટલી કફોડી બનવા પામી છે કે રસ્તામાં ખાડા કે પછી ખાડામાં રસ્તો જેવી હાલત જોવાઈ રહી છે. વાહન ચાલક જેઓના રસ્તા ઉપરથી પસાર થવું એ કોયડા સમાન બનવા પામ્યું છે. હાલ રસ્તા ઉપરના ખાડામાં વરસાદી પાણી ભરાતા નાના વાહન ચાલકોને અનેક નાના મોટા અકસ્માત થતા જોવા મળી રહ્યા છે. ત્યારે રસ્તાને લઈને અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર ઠેરનું ઠેર. હવે રજૂઆત કોને કરવી જેવા અનેક સવાલો. શું તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવશે કે પછી કોઈ જાનહાનિ જેવો બનાવ બને તે પછી તંત્ર પગલાં ભરે છે તે તો જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
તાલુકા પંચાયત છે અને સિવિલ હોસ્પિટલ અને પોલીસ અને કોર્ટ દ્વારા જે ગ્રામ્ય પબ્લિક જે અહીંયા બજારમાં આવતી હોય છે અને તે જ ઉપરાંત જે ખરીદી માટે જે ગ્રામ્ય પબ્લિક આવે છે તેને ખૂબ અગવડતા પડે છે અને આ અગવડતા ન પડે એની માટે બને એટલું વહેલી તકે એનું નિરાકરણ લાવવાનું નિવેદન છે.